અને રામ રામ, સ્વાગત છે આપણા ન્યૂ બ્લોગમાં. અત્યારે બ્લોગ બનાવવાનું ચાલુ કર્યું છે, 11 વાગી ગયા. મોડું મોડું ચાલુ કર્યું છે, પણ ચાલુ તો કરી નાખ્યું આજ. એટલે આગળના બ્લોગમાં તમારો સપોર્ટ સારો હતો, આવો નવો સપોર્ટ કરતા રહીજો. બાકી આપણી ડેલી છે, હમણાં જ હજી કલર કર્યો ડેલી. તમારે મીઠાઈઓ મગાવવી હોય તો ગુલાબ જાંબુ, રસગુલ્લા ઘણી જાતની બનાવે. આ ડેલીને આપણે કલર કરી નાખ્યો, કલર બલર તો થઈ ગયો. આપણે જમવાનું તૈયાર થઈ ગયું છે, જમી લઈ પછી તમને મળું. આપણે જો ગાડી પડી, આજ અંદર મૂકીએ, નકર આમ પડી હોય. જમી લીધું છે. આપણે ઘરની બાજુમાં હનુમાન દાદાનું મંદિર છે, જોઈ લ્યો, દર્શન કરી લો બધા. હાલો, હનુમાન દાદાનું મંદિર છે. બાકી આ ગાડી છે આપણા બાપુજીની, જો ખબર જ હોય. બાપુજી, તમારો વીડિયો ઉતાર લો. આપણો એડિટર આમ ઊભો છે. અહીંયા એક ગલા જેવું છે નાનું એવું, તમને દેખાડું. ભાઈ નામ છે સુરાભાઈ તેરૈયા. હવે જમી બમી તો લીધું હતું, એવું લાગે ઘડીક વાડી આટો મારી આવી. આપણી ગાડી લેતા જાય, આપણી ગાડી. વાડીએ પૂગી ગયા, ગાડી પડી છે આપણી, જોઈ લો તમે. આ તો ટાંકો આખો ભરાઈ ગયો, કોઈ નાવા આવવું હોય તો. આને કહેવાય ગુંદો. આમાં ઓલા ગુંદા આવે, ગુંદા. ક્યાંય બાજુના ખેતરવાળા ડુંગળી વાવી, જો ડુંગળી. આપણી વાડીએથી ગામ થોડુંક થાય, જો અહીંથી ગામ બધું દેખાય. હાલો તો હવે આટો મરાઈ ગયો, હવે પાછા જાય ઘરે. પછી વિચારી ક્યાંક જવાનું, ક્યાં જવું એમ. પ્લાન એવો છે કે પાછું આજ જસદણ જવું હોય, થોડુંક કામકાજ છે એટલે જોઈ હવે જાય કે નથી જતા. હાલો હવે વાડીએ આટો મારી લીધો, હવે ઘર બાજુ.
હલો, ઘરે તો પૂગી ગયા આપણે. આ વિદ્યાર્થી 12મું ભણે છે. કાલ તો ગયા હતા જસદણ, આજ પાછા જસદણ જવું છે, કપડાં લેવાના છે. હમણાં મેરેજ આવે છે એટલે આ ભાઈ હમણાં સ્કૂલે થયા હોય ને તરત પકડી લીધા, જમવા બમવા નથી દીધા. ત્યાં જઈને નાસ્તા પાણી કરી લેજો. હાલો જસદણ.
हौसला छोड़ो ना हौसला दे दो ना।
સ્વામિનારાયણનું મંદિર છે, જસદણ પાસે આવેલું છે. બાકી આ ખાડી જોવો, પાણીપુરી વાળા પાણી અહીંથી જ લઈ જતા છે એવું લાગે. જોવો ને કદડો પીરો છે. જસદણ આપણે આવી ગયા. જસદણ આવી ગયા. હવે ત્રાપસિયાની દુકાન છે આપણા ભાઈની, ગુરુવંદના કોમ્પ્યુટર ઝેરોક્સ. આ જો, આનું નામ છે મયુર. રામ રામ.
રામ રામ ભાઈ.
રામ રામ. આ શું કરો? કોકના આધાર કાર્ડ ને ઝેરોક્સ કાઢે. હાલો મયુરભાઈ ચા મગવી લીધો, ચા પી લી. મયુરભાઈ ચા પીવા બોલાવી લે પબ્લિક.
હારો આવી જાવ બધા ચા પીવા.
આ ઝેરોક્સ શું કરે આમાં કોકે હું લખ્યું છે આ?
ભેંસ વેચવાની છે.
હા.
બે વેતર દિવસની કાચી છે.
અને આને આ કોણ જાણે ઝેરોક્સ નું કરે છે કે આવું ભેંનું લેવા
मेरी समझ में नहीं आता है बुढ़े।
આપણે પ્રિન્સમાંથી કપડાં લઈ લીધા ભાઈએ, જોઈ શકો છો કપડાં લઈ લીધા છે. હવે એને શૂઝ લેવા જાય. હાલો આપણે શૂઝ લેવાઈ ગયા, જોઈ લો તમે. હા ભાઈ શૂઝ બતાવો તો. અત્યારે અમે નાસ્તો કરવા આવી ગયા ભાઈ.
અને આપણો બજેટ દેનારો વ્યક્તિ આ બેઠો, આ બજેટ બધું દેવાનું છે.
આપણે ભેળ મેગવી ત્યાં આવી ગઈ. હા ભાઈ ચાલુ કરી દીધી ખાવાની. જો આ ભાઈ આપણે હાથમાં ફોન કેમેરો ચાલુ, એમાં કેમ ખાવી? જસદણ આપણે શોપિંગ તો થઈ ગઈ હતી, અત્યારે ઉટોડ આવ્યા છે. આ ભાઈને આમાંથી ચંપલ લેવા જોઈએ તો નો ગેમાં. હાલો ભાઈ નો ગેમાં એને. એટલે હવે ઘર બાજુ પ્રસ્થાન કરશું આપણે.
આને ચાય પીવી જોઈએ. આવી ગયા અત્યારે. અમે તો જમી લીધું, ઓલા ભાઈબંધને જમવાનું બાકી હતું એટલે આવી ગયા આપણે સૂર્ય ઢોસામાં ઢોસા ખાવા. આ ભાઈએ ઢોસા મગવી લીધા. જો, આ ભાઈ ચાલુ કરી દીધા, જોઈ લો તમે.
કે મુહૂર્ત થોડું જોવાનું હોય હવે.
આપણે તો હવે ચાલુ કરી દઈએ. ઢોસા બોસા ખાઈને પછી મળી. હલો, આપણે ઢોસા બોસા ખાઈ લીધા. આ બે જો તૈયાર થઈ ગયું, જાજુ ખવાઈ ગયું, ફૂલ થઈ ગયું ઢોસા બોસા ખાઈ. તમે શું કહેશો આમાં ખાવામાં કેમ મજા આવી?
સારા મારું.
સારું.
બેસ્ટ વસ્તુ છે, અહીંયા આવી શકો તમે. અહીંયા આવી શકો.
જો, આ નામ છે ઢોસા.
નો સૂર્યા.
ઢોસા ગાડી નીકાળ.
दौड़ तुझे हौसला छोड़ो ना।
અહીંયા ભાઈ ધીંગાણું થઈ ગયું, તમે જોઈ લો હવે.
समा है हाँ अतरंगी फिजा है क्यों है ना बोलो ना। सतरंगी समा है हाँ अतरंगी फिजा।
આપણે ઢોસા ખાઈ આવ્યા. અત્યારે 11 વાગવા આવ્યા છે. આજના વ્લોગમાં અહીંયા સુધી. બાકી મળી નવા વ્લોગમાં. બાકી લાઈક, સબસ્ક્રાઈબ અને શેર કરવાનું ભૂલતા નહીં. બાકી ડાયરાને રામે રામ.